નમસ્કાર મિત્રો, સાગર રબારી ઓફિશિયલમાં આપનું સ્વાગત છે. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો કરી દો. શેર, ફોરવર્ડ, કોમેન્ટ એ જ મારો ખોરાક છે, કરતા રહો. આજે આપની સામે મગફળીનો વિષય લઈને આવ્યો છું. અત્યારે મગફળીમાં લગભગ બધે મોકાણ મંડાયેલી છે. હું એપીએમસીના ઓનલાઈન ભાવ ચેક કરતો હતો તો 4/10ના જે ભાવ મને જોવા મળ્યા, ખુલ્લા બજારમાં નીચામાં અમરેલીમાં 3000 અને ઊંચામાં 5000. ઊંચા ભાવ તો ભાગ્યે જ કોઈને મળતા હોય છે, એ તમારો અનુભવ છે. મોટે ભાગે નીચા ભાવ અથવા નીચા ભાવથી થોડાક ઉપર જ બધાની વેચાતી હોય છે. હવે 3000 એટલે 600 રૂપિયા આ ક્વિન્ટલનો ભાવ છે, 600 રૂપિયા મણનો ભાવ થયો અને ઊંચામાં ઊંચો ગણો તો 1000 રૂપિયા થયો. એવી રીતે હિંમતનગર ઉત્તર ગુજરાતમાં 5905 રૂપિયા નીચામાં અને 6950 રૂપિયા ઊંચો ભાવ મગફળીનો થયો. જે વાવેતર વિસ્તાર જ્યાં સૌથી વધારે છે, અમરેલી વગેરે સૌરાષ્ટ્રનો વિસ્તાર, ત્યાં ભાવો લગભગ આ જ છે. ગોંડલમાં તો ઓક્ટોબર મહિનાનો કોઈ ભાવ મને વેબસાઇટ ઉપર જોવા મળ્યો નહીં. અત્યારે ખેડૂતોનો ઉત્પાદન ખર્ચ પણ નીકળી નથી રહ્યો એવા મગફળીના ભાવ છે. તેલના ડબ્બામાં છેલ્લા એક અઠવાડિયા 10 દિવસમાં 40 રૂપિયા વધી ગયા, 10 10 10 કરીને, અને મગફળી દિવસે દિવસે ભાવ નીચો જતો જાય છે. આ બે એકબીજાનું બિલકુલ વિરુદ્ધ દિશામાં છે. મગફળી વધારે પાકે તો તેલનો ભાવ નીચો આવવો જોઈએ, એને બદલે તેલનો ભાવ ઊંચો જઈ રહ્યો છે અને મગફળીનો ભાવ નીચો જઈ રહ્યો છે. હું આ ખેડૂતોની ચિંતા, મગફળીનું શું થશે, શું કરશે, શું કંઈ રસ્તો છે કે નહીં, એ બધું વિચારતો હતો અને આંકડા જોઉં છું તો ચાલુ વર્ષે ગુજરાતમાં 22,10,110 હેક્ટરમાં ઐતિહાસિક વાવેતર થયું છે અને સરકારની જે સરેરાશ છે કાઢેલી એ પ્રમાણે પ્રતિ હેક્ટર 2990.73 કિલોગ્રામ મગફળી ગુજરાતમાં ઉતરે છે. એ હિસાબે ગણીએ તો કુલ 660 કરોડ 98 લાખ 42,280 કિલોગ્રામ મગફળીનું ઉત્પાદન આ વર્ષે ગુજરાતમાં થવાનું છે. ટનનો હિસાબ કરવો હોય તો એને સીધું હજારે ભાગાકાર કરીને જોયું તો 66,09,842 ટન મગફળી પાકવાની છે. હવે આ 42 સોરી, 66,09,842 ટનમાંથી સરકાર ટેકાના ભાવે માત્ર 12 લાખ ટન મગફળી ખરીદવાની છે. બાકીની 54,09,842 ટન મગફળી ખુલ્લા બજારમાં વેચાશે અને એપીએમસીના જે ભાવો જો છે હાલના એ જોતા લાગે છે કે ખેડૂતના બે છેડા ભેગા થાય એમ આ વર્ષે મગફળીમાં તો નથી જ નથી. તો આનો કોઈ રસ્તો ખરો? ખેડૂતને ઉગારી શકાય તો એનો રસ્તો છે, જો સરકારની દાનત હોય તો. સરકાર એની જે જરૂર છે અથવા એનું જે યોજના છે એ પ્રમાણે એ 12 લાખ ટન મગફળી ખરીદી લે તો બાકીની જે 54 લાખ ટન મગફળી છે એને આપણે ક્વિન્ટલમાં ગણી કાઢવી હોય તો 54 લાખ જે છે એને 10 વડે ગુણાકાર કરી દઈએ એટલે 5,40,000 98,420 ક્વિન્ટલ મગફળી થાય. હવે સરકાર સરેરાશ ક્વિન્ટલનો ટેકાનો ભાવ જાહેર કરે છે, જે આ વર્ષે 7,263 રૂપિયા છે. આપણે માની લઈએ કે બધાને વધતા ઓછા પણ સરેરાશ 1000 રૂપિયા ક્વિન્ટલ મણના મળશે તો 5,000 રૂપિયા ક્વિન્ટલના થાય, તો બેની વચ્ચેનો જે તફાવત વધે છે એ 2,263 રૂપિયા ક્વિન્ટલે તફાવત રહે છે. હવે સરકાર આ તફાવત કોઈ રીતે ચૂકવી શકે, ચૂકવી શકવાનું શક્ય છે એ પણ આપણે જોવું પડે. આપણે માગણી કરીએ પણ એ માગણી સંતોષવી સરકાર માટે શક્ય છે કે નહીં એ પણ આપણે વિચારીને માગણી કરવી જોઈએ. એટલે મેં આનો વધારે હિસાબ કર્યો તો ગુજરાત સરકારનું ગયા વર્ષનું, એટલે કે આ ચાલુ વર્ષનું બજેટ જે રજૂ થયું હતું એ 3,70,250 કરોડ રૂપિયામાં હતું. હવે પેલો જે તફાવતની રકમ મેં ગણી તો સરકારે ખેડૂતોને બધા 100% મગફળી જે ટેકાના ભાવે ખરીદાઈ ગયા પછી 54 લાખ ટન મગફળી વધે છે ખુલ્લા બજારમાં, એમાં વચ્ચેનો તફાવત ચૂકવવો હોય 2263 રૂપિયાનો તો 12,242 કરોડ રૂપિયા સરકારે ફાળવવા પડે. હવે આ 12,242 કરોડ રૂપિયા એટલે કેટલા? તો જે આખું બજેટ છે 3,70,250 કરોડ રૂપિયાનો, એના માત્ર અને માત્ર 3.30% થાય છે. 3.30% બજેટની રકમમાંથી જુદા કાઢે તો ગુજરાતના બધા જ ખેડૂતોની દિવાળી સુધરી જાય એમ છે.
પણ મને વિશ્વાસ છે કે જે પ્રકારની સરકાર આપણે ચૂંટીને મોકલી છે એ સરકાર આવું કશું વિચારશે નહીં કે કરશે નહીં, સિવાય કે આપણે જબરજસ્ત દબાણ ઊભું કરીએ, એક આંદોલન ઊભું કરીએ, તો સરકાર કાં તો સીધો ભાવફેર ચૂકવે, કાં તો મગફળી ઉપર બોનસ જાહેર કરે પ્રતિ ક્વિન્ટલે અને એ ખેડૂતના ખાતામાં સીધા જમા કરવા માંડે. જે પણ ખેડૂત પાકું બિલ લઈને મગફળી વેચી હોય એના ખાતામાં સરકારે જાહેર કરેલું બોનસ એ ક્વિન્ટલ વડે ગુણાકાર કરીને નાખી દે તો જ ગુજરાતના ખેડૂતની દિવાળી સુધરે એમ છે. યાદ છે કે એકવાર કોઈ ખરીદી કર્યા વગર, હજી વીજળી લીધી નહોતી, અદાણી પાવરે બિલ મોકલ્યું નહોતું, છતાં ગુજરાત સરકારે એને 3,800 કરોડ રૂપિયા એડવાન્સ ચૂકવી દીધા હતા કોઈ ખરીદી વગર. જ્યારે અહીંયા તો ખેડૂતે પરસેવો પાડ્યો છે, ડીઝલ બાળ્યું છે, મજૂરી ચૂકવી છે, બિયારણ ખરીદ્યું છે, ખાતર નાખ્યું છે, દવા છાંટી છે અને ભાવ નથી, ત્યારે સરકારની આ ફરજ અને જવાબદારી છે કે ખેડૂતનો હાથ પકડે. હવે આ જે પૈસા 12,242 કરોડ રૂપિયા હું કહું છું એ ખેડૂતના ઘરે જશે, એકવાર ખેડૂતના ઘરે જશે, પણ એ રૂપિયા પાછા તો સરકાર પાસે જ આવવાના છે. ખેડૂત જે કંઈ દિવાળી માટે ખરીદશે એમાં 18% જીએસટી ચૂકવવાનો જ છે. બાઇકમાં પેટ્રોલ પુરાવશે એટલે લીટરે 36 રૂપિયા સરકારને પાછા જવાના જ છે. શિયાળુ ખેતીની તૈયારી કરશે, સિઝન વાવશે તો ટ્રેક્ટરમાં ડીઝલ પુરાવશે, લીટરે પેટ્રોલમાં 38 અને ડીઝલમાં 36 રૂપિયા લીટરે સરકાર પાછી લઈ જ જવાની છે. આ ઉપરાંત 18% જીએસટી, એટલે સરકારના રૂપિયા પાછા સરકાર પાસે જ જવાના છે. ફરક એટલો પડવાનો છે કે આ રૂપિયા સરકાર પાસેથી ખેડૂતના હાથમાં જઈ અને પાછા સરકારના હાથમાં આવશે. ખાલી આ પૈસા હાથ બદલો કરીને આવશે, એમાં ખેડૂતના દીકરા દીકરી દિવાળી નવા કપડાથી, સારી મીઠાઈથી કરી શકશે. ખેડૂત દેવાના ડુંગરમાં નહીં ડૂબે અને સારી રીતે પાછી શિયાળુ ખેતીની તૈયારી કરી શકશે, શિયાળુ પાક લઈ શકશે. સવાલ પૈસા જ્યાં છે ત્યાં જ પાછા આવવાના છે. માત્ર 12,242 કરોડ રૂપિયા બજેટની કુલ રકમના માત્ર 3.30% રકમનો હાથ બદલો કરાવવાનો છે. સરકાર પાસેથી જાય, ખેડૂત પાસેથી પાછા વેરા રૂપે જીએસટી, પેટ્રોલ, ડીઝલ તરીકે પાછા આવશે. સરકાર ત્યાંની ત્યાં જ રહેવાની છે. ખેડૂત દેવામાંથી બચી જવાનો છે. નહીંતર કેટલાય ખેડૂત પરિવારો આ દિવાળી દેવામાં ઉજવે એવી સ્થિતિ સરકારની, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની નીતિઓએ ઊભી કરી છે. આમાં ખેડૂતનો કોઈ વાંક નથી. ખેડૂતે મહેનત કરી છે, ખર્ચો કર્યો છે, ઉત્પાદન કર્યું છે. સરકાર બજાર શોધવામાં નિષ્ફળ ગઈ છે. તો કંઈ નહીં તો કમસે કમ આટલું તો સરકારે કરવું જ જોઈએ કે એકવાર 12,242 કરોડનો હાથ બદલો કરાવી લે અને ખેડૂતને ઉગારી લે. સરકાર જો આ કરવામાં નિષ્ફળ જાય તો આપણે સડક ઉપર, સોશિયલ મીડિયા ઉપર આ મુદ્દે ઉગ્રતાપૂર્વક બોલવું પડશે, દબાણ ઊભું કરવું પડશે અને જરૂર પડે આંદોલન ઊભું કરવું પડશે. સાથે સાથે દરેક ખેડૂતને હું ભલામણ કરું છું કે આ વખતે કાચી ચિઠ્ઠી ઉપર મગફળી વેચતા નહીં. એપીએમસીમાંથી પાકું બિલ લેજો, તો જ જો જ્યારે સરકાર આવી કોઈ જાહેરાત કરે ત્યારે પાકા બિલની જરૂર પડશે. પાકા બિલ વગર સરકારી સહાય મળશે નહીં. એટલે આપણે સાથે મળીને સૌ એક મજબૂત અવાજ ઊભો કરવો એ જ આ ચેનલનો પણ આશય છે. મારો પણ હેતુ ખેડૂતોનું સારું કરવાનો છે, ખેડૂતોને લાભ કરાવવાનો છે. જે 50% બજેટની માગણી કરું છું, જો 3.30% માત્ર બજેટથી ખેડૂતની સ્થિતિમાં આટલો બધો ફેર પડી જતો હોય તો સરકાર જ્યારે 50% બજેટ ખેતી માટે ફાળવે તો ખેડૂત ક્યાંથી ક્યાં પહોંચી શકે? એટલે આ માગણીઓને પણ ટેકો ખેડૂતોનો જોઈએ છે. ટેકા વગરની માંગણીઓ ટકતી નથી. આપ સૌએ આખો વિડીયો સાંભળ્યો એ બદલ હું આપનો આભાર માનું છું અને ફરીથી વિનંતી કરું છું, આ વિડીયોને વધુમાં વધુ ખેડૂતો સુધી શેર ફોરવર્ડ કરીને પહોંચાડો. તમારો પ્રતિભાવ કોમેન્ટમાં લખો. સભ્ય ભાષામાં ટીકા પણ આવકાર્ય છે. આભાર.